ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા લારી ગલ્લાના દબાણો હટાવવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી અને આ અંગે દબાણકર્તાઓને દબાણ હટાવવા માટે નોટિસ પાઠવીને દબાણ દૂર કરવા માટે જાણ કરવામાં આવી હતી. જો કે વિધવા અને જરૂરિયાતમંદ મહિલાઓ સામે રોજગારીનો પ્રશ્ન ઉદ્ભવતા આ અંગેની જાણ સાંસદ મનસુખ વસાવાને કરવામાં આવતા તેઓ તાબડતોડ ઝઘડિયા જીઆઈડીસી ખાતે દોડી આવ્યા હતા અને નોટિફાઈડ સહિતના તંત્રને દબાણ હટાવવાની કાર્યવાહી અટકાવી દેવા માટે રજૂઆત કરી હતી. તો બીજી તરફ સાંસદની રજૂઆતને તંત્રએ માન્ય રાખી દબાણોને હટાવવાની કાર્યવાહીને મુલતવી રાખી હતી, જેના કારણે લારી અને ગલ્લા ધારકોએ સાંસદ મનસુખ વસાવા તેમજ સ્થાનિક આગેવાન દિલીપ વસાવા સહિતના લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ઘટના સમયે સ્થાનિક આગેવાનો સરલા વસાવા, દિલીપ વસાવા સહિતના આગેવાનો પણ દોડી આવ્યા હતા. જ્યારે સ્થાનિક આગેવાન સરલા વસાવાએ જીઆઈડીસીમાં કાર્યરત ઉદ્યોગો સામે પ્રદૂષણ મુદ્દે આક્ષેપ કર્યા હતા. આ સાથે જ સ્થાનિકોને રોજગારી પણ મળતી ન હોવાનો આક્ષેપ કર્યો હતો.
હવે અમારે તો દાણો તો છીનવી લીધેલો છે, પણ રોજી બી છીનવે તો આદિવાસીએ જીવવું કઈ રીતે? હવે અમારી ઉંમર થઈ ગઈ છે, તો ચાલીસ વર્ષથી ના કે છે લેડીસો, ચાલીસ વર્ષની લેડીઝની ચાલે ટગારું નહીં ઉચકી શકતી, તો પછી જીવવાનું કઈ રીતે? તમારે તો આ ગલ્લા ચલવીને હો તો જીવવું તો પડે નહીં. કેટલી મહિલાઓ તો વિધવા છે. એ લોકો આવ્યા છે તો અમને એમ કે અમને સપોર્ટ માટે આવ્યા એટલે અમને આનંદ છે કે ચાલો આજુબાજુના ગામડાવાળા છે, દિલીપભાઈ છે અને મનસુખભાઈ અમને સપોર્ટ કર્યો, એમનાથી અમારા ગલ્લા તોડવાનું આ લોકોએ ના કીધું છે. પણ હજુ બી અમને એવું લાગે છે કે થોડા સમય પછી પાછા એ લોકો આપવાના જ છે.
ખરેખર સાચા અર્થમાં ગરીબોને મદદરૂપ થઈ રહ્યા છે, ત્યારે કેટલાક આવા અધિકારીઓ જે ભ્રષ્ટ અધિકારીઓ છે, જે ગાંધીનગરમાં બેઠા બેઠા હુકમ કરે છે, આ બધા અધિકારીઓને બહુ સારી રીતના જાણું છું. એટલે મહેરબાની કરીને અહીંયા કંઈ પણ નિર્ણય લેવો હોય ભરૂચ જિલ્લાની અંદર, ઝઘડિયા જીઆઈડીસી હોય કે દહેજ હોય કે પાનોલી કે અંકલેશ્વર, કોઈક પણ નિર્ણય લેતા પહેલાં અમને સ્થાનિક લોકોને પૂછો અને સ્થાનિક લોકોને પણ અપીલ કરીએ આગેવાનોને, આપણે બધા અહીંની પ્રજા સાથે, ગરીબો સાથે રહેવું પડશે અને એ પ્રકારનું સંગઠન આપણે બધા બનાવ્યા કે આવનારા દિવસોમાં આપણને પૂછ્યા વગર કોઈ નિર્ણય નહીં લે. આપણે સરકારના હિતમાં નિર્ણય લેવાનો છે, વિકાસ સાથે જોડાયેલા છે, વિકાસમાં અવરોધરૂપ નથી, પણ વિકાસની સાથે અહીંના લોકોને નુકસાન થાય, અહીંના લોકો બેઘર બને, એ કોઈ સંજોગોમાં ના ચલવી લેવાય. તો આ પ્રકારને મેં અહીંયા અધિકારીને પણ વાત કરી છે અને આપના દ્વારા મેં જે તે જે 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 ગરીબોના વિરોધી માનસિકતાવાળા લોકો છે અધિકારીઓ, એને પણ આપના દ્વારા મેસેજ હું પહોંચાડું છું.
તો એ એ જ એ બાબતની માહિતી સાંસદશ્રીને થતાં એમને ઉપરના ઉપરના લેવલે રજૂઆત કરી હતી, ભાઈ આ દબાણો તમે શું કામ દૂર કરો? એટલે અમને સાહેબને કીધું કે સાહેબ, અમને ઉપરથી સૂચના છે, ત્યાં સુધી અમને સૂચનાનું જ્યાં સુધી અનાદર નહીં કરી શકીએ, એમના દ્વારા જ્યાં નહીં આવે ત્યાં સુધી અમે દબાણ હટાવવાની કાર્યવાહી રોકી નહીં શકીએ. એટલે સાંસદશ્રી સાહેબની મહેનતને એમના સૂચનો અનુસાર પછી ઉપરના લેવલથી આ કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવેલો છે હાલ પૂરતો.